રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મહેફિલે ઈસાલે શવાબ યોજવામાં આવી. પીરે તરીકત હજરત સરકાર સૈયદ મુહમ્મદ ઉર્ફે દાદાબાપુ કાદરી ફાતેમી, સાવરકુંડલા, દારુલ ઉલૂમ મિસ્કીનિયા ધોરાજીના વિશાળ ગૌશુલ આઝમ હોલ ખાતે વ્યસન મુક્તિના પ્રણેતા પીરે તરીકત હજરત સરકાર સૈયદ મુહમ્મદ ઉર્ફે દાદાબાપુ કાદરી ફાતેમી, સાવરકુંડલા ના ઈસાલે શવાબ માટે એક મહેફિલ રાખવામાં આવી હતી, જેમાં સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા કુરાન ખ્વાની પછી સંસ્થા દ્વારા શોક સંદેશ મુફ્તી મુનવ્વર રઝા સાહેબ દ્વારા વાંચીને ખિરાજે અકીદત પેશ કરવામાં આવી. ત્યારબાદ મુફ્તી નવાઝ સાહેબે કુલ શરીફ પઢ્યા અને મૌલાના સૈયદ શકીલ બાપુ શિરાઝીએ દુઆ એ ખૈર કરી. આ તકે સૈયદ હાજી ઇકબાલ બાપુ કાદરી, સંસ્થાના પ્રમુખ હાજી અફરોઝભાઈ લકડકુટ્ટા, સેક્રેટરી હાજી બાસિતભાઈ પાનવાલા, હાજી સિરાજભાઈ ઘાયા, હાજી રફીકભાઈ તુંબી, હાજી હમીદભાઈ ગોડીલ, હાજી નૌશાદભાઈ ગોડીલ, પત્રકાર સૈયદ મતીન બાપુ, એક્સ આર્મી ગુલ મોહમ્મદભાઈ અને સર્વે અકીદતમંદોએ હાજરી આપી હતી. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
મારું નામ મુનવ્વર રઝા. દાદા બાપુ વ્યસન મુક્તિના પ્રણેતા હતા. માનવતા માટે એક ઉચ્ચ મિસાલ દાદા બાપુએ સમગ્ર દેશ માટે કાયમ કરી છે. આજે દારુલ મિસ્કિનિયા, જે સો વર્ષ જૂની એક તાલીમી શૈક્ષણિક સંસ્થા છે, જેની અંદરમાં પીરે તરીકત સૈયદ દાદા બાપુ કાદરી ફાતમી રહેમતુલ્લાહ તાલા અલૈના ઇસાલે સવાબ માટે એક મહેફિલનું આયોજન કરવામાં આવેલ હતું અને આ મહેફિલની અંદરમાં દાદા બાપુની સેવાઓને બિરદાવી, તેમની સેવાઓને યાદ કરી અને તેમના માટે ઈસાલે સવાબ, કુરાન ખાની અને ફાતિહા ખાની, સલાતુ સલામનો પ્રોગ્રામ રાખેલ હતું, જેની અંદરમાં સમગ્ર ટ્રસ્ટ મંડળ દારુલ મિસ્કિનિયા, સમગ્ર સ્ટાફ, શિક્ષકગણ તેમજ ખાસ કરીને ખલીફા શેખુલ ઇસ્લામ હઝરત સૈયદ ઇકબાલ બાપુ કાદરી, પ્રમુખ રઝવી કમિટી અને પૂર્વ પ્રમુખ સાદાત જમાત ધોરાજી ખાસ ઉપસ્થિત રહેલ હતા અને દાદા બાપુના ઈસાલે સવાબની મહેફિલમાં તેમના માટે, તેમના દરજાતની બુલંદી માટે ખૂબ ખૂબ દુઆઓ કરવામાં આવેલ હતી. દાદા બાપુને દારુલ મિસ્કિનિયા અને દારુલ મિસ્કિનિયાના પ્રિન્સિપલ હુઝુર ઉસ્તાઝુલ ઉલમા અલ્લામા અલવી સાહેબથી અતૂટ પ્રેમ અને ખૂબ મજબૂત સંબંધ હતો.
દરેક પ્રોગ્રામની અંદરમાં અને પ્રોગ્રામ સિવાય પણ જ્યારે સૈયદ દાદા બાપુ આ વિસ્તારની અંદરમાં દોરો કરતા તો દારુલ મિસ્કિનિયાની અંદરમાં અચૂક હાજરી આપતા. છેલ્લે જે સદસાલાનો પ્રોગ્રામ દારુલ મિસ્કિનિયાનો હતો તેની અંદરમાં પણ સૈયદ દાદા બાપુ ના દુરુસ્ત તબિયત હોવા છતાં પણ હાજરી આપેલ અને સ્ટેજની ઉપર પણ આપ ઉપસ્થિત રહેલ. દાદા બાપુની જે ખોટ પડી છે તે ન પૂરાઈ શકે તેવી ખોટ છે. અલ્લાહ પાકની બારગાહમાં આપણે બસ એવી દુઆ કરીએ કે અલ્લાહ પાક તેમના જે સ્નેહીજનો છે, તેમના ઘરના, તેમના દીકરા, તેમને અલ્લાહ પાક દાદા બાપુના નકશે કદમ ઉપર ચાલીને તેમની ખોટ પૂરવાની તોફીક અતા કરે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।